અરવલ્લીના મોડાસા શહેરમાં છેલ્લા 5-6 વર્ષથી આશરે 17 વર્ષની દીકરી અર્ધપાગલ અવસ્થામાં મોડાસાના વિવિધ વિસ્તારોમાં ચોમાસું, શિયાળો કે ઉનાળાની કાળઝાળ ગરમીમાં રસ્તા પર પોતાની જિંદગી જીવી રહી હતી. દિવસ રાત ફૂટપાથ હોય કે સોસાયટીની કોઈ જગ્યાને પોતાનું ઘર બનાવી દીધું હતું. રસ્તાઓ પર પણ ઘણી વખત આરોટતી જોવા મળતી હતી, પરંતુ આજે જીવદયા પ્રેમી નિલેશ જોશીમાં માનવતાની મહેક જોવા મળતા બાયડમાં આવેલા જયઅંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમનો સંપર્ક કરી આ દીકરીને ત્યાં રાખવા માટેની વિનંતી કરતા આજે આ શુભ ઘડી જોવા મળી હતી. બાયડથી એમ્બ્યુલન્સ સાથે આશ્રમની ટીમ આવી પહોંચીને આ દીકરીને લઈ ગયા હતા. રસ્તે રઝળતી આ દીકરીને આજે પોતાને એક નવું ઘર મળ્યું છે. ત્યાં એની સારી સંભાળ થશે અને ભૌતિક સુવિધાઓથી એની જિંદગી બદલાઈ જશે. આ આશ્રમની અંદર મેડિકલની પર સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમમાં મોટી સંખ્યામાં નિરાધાર મહિલાઓ પોતાની જિંદગી ખુશી ખુશી જીવી રહી છે. સલામ છે આ ભગીરથ કાર્ય પૂરું કરવા બદલ જીવ દયાપ્રેમી નિલેશભાઈ જોશી અને જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમના સંચાલકોને.
આ જે દીકરી છે, કેટલા સમયથી અહીં હતી અને કેવી પરિસ્થિતિમાં તમે આ જયઅંબેને જાણ કરી છે?
આ દીકરી લગભગ 4 વર્ષથી માલપુર રોડ ઉપર જજીસ બંગલો સામેથી લઈ અને સહયોગ પેટ્રોલ પંપ સુધી સતત ફરતી હોય છે. એના કપડાં અસ્તવ્યસ્ત હોય છે, કપડાં બગાડેલા પણ હોય છે. ભર આવા વરસાદમાં પણ એ બાકડા ઉપર સૂતી હોય છે. આવી દયનીય હાલતની આ દીકરી છેલ્લા 4 વર્ષથી આ રીતે ફરતી હતી. એના મમ્મી અને 4 કે 5 બહેનો છે અને પોતે પેટીયું રડે છે કામ કરીને ઘરે ઘરે. ત્યારે આજે બહુ ખરાબ હાલતમાં જોતા અશોકભાઈ જે જય અંબે આશ્રમના અને એમની ટીમ જોડે વાત થઈ, એમને રિક્વેસ્ટ કરવામાં આવી તો એમને એમની ગાડી અને એમની ટીમ આજે તાત્કાલિક મોકલી છે અને આને ત્યાં લઈ જઈ અને એની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ થાય અને ફરી પાછી આ એકદમ સારી દીકરી હતી અને એને નામ એનું કાજલ છે. 7-8 વર્ષ પહેલાં ઘરે ઘરે કામ પણ કરવા જતી હતી, પણ કોઈ કારણસર એનું મગજ અસ્થિર થતાં આજે આવી હાલત થઈ હતી. આજે જય અંબે આશ્રમવાળા એમને લઈ જઈ રહ્યા છે.
બોલો, નામ બોલો.
મારે 8 દીકરીઓ છે અને આ એક છે તે મગજ એનું કામ નથી કરતું અને ઘેર લઈ જઈએ છે પણ ઘેર રહેતી નથી અને વારંવાર લઈ જવી પડે પણ ભાગી જાય છે.